હેલો ફ્રેન્ડ્સ, તો ગુડ મોર્નિંગ. તો અત્યારના વાગી ગયા છે સવારના દસ અને આજે નિહિરભાઈ અહીંયા સીટીયું વગાડે છે. નિહિરભાઈને અમે તડકે બેઠા છે અને ચાલો આપણે જોઈએ બધા શું કરે છે તે. આ આપણી ગાય છે, દોવા દે છે અત્યારે તો.
આજે આપે ગાય, આજે આપે ગાય,
હે દીકા, હું કે ગાય શું આપે?
આજે આપે દૂધ આપે.
દૂધ આપે. શું આપે? હા, એનું નામ શું છે?
તરંગી.
અત્યારે હું આવી ગયો છું ઘરની અગાસી ઉપર અને આ નિહિરભાઈના મમ્મી છે તે આ ગાયના છાણમાંથી આ રીતના છાણા બનાવે છે. શિયાળાની અંદર બાળવાની ખૂબ મજા આવે ને ચોમાસાની અંદર આ ખૂબ કામ આવે છે. આ આપણી અગાસી ઉપરથી કંઈક આવો વ્યૂ આવે છે. આ અમારી ચાર્લી છે. ચાર્લી,
બેટા.
ચાર્લી શું કરે છે? એ તડકે બેઠી? સારું લે. તો અત્યારે બપોરના જમવાની તૈયારી ચાલુ છે.
ખાટલા ઉપર ચડતી નહીં હો, નીરના ઘોડિયા ઉપર ન ચડતી.
અત્યારે બનાવવાની છે વેજ બિરયાની. તો અત્યારે વેજ બિરયાની બનાવવાનો અત્યારે સામાન તૈયાર થઈ રહ્યો છે. તો જમવાનું બની ગયું છે અને હવે આપણે જમવા માટે જઈએ છીએ. તો સરસ મજાની વેજ બિરયાની બની ગઈ છે અને આ પીરસાઈ પણ ગઈ છે. તો ચાલો હવે આપણે જમી લઈએ. ખાવા આવતો હાલ માર ભાઈ, હાલ હાલ. એ આવ્યો, એ આવ્યો છોકરો. તો બધાય જમવા બેસી ગયા છે બપોરનું ભોજન.
બરોબરની છે. આ જોઈ.
હા, બે ત્રણ માણસો અહીંયા આટા મારે છે, હવે બેસી જાય તો સારું.
નથી મોવાર હોય, આ ઘડ છે.
અમારા શેઠ ગાડીમાં બેઠા બેઠા રમેશ. ચાલો તો હવે માંગરોળ જવાનું થયું છે, થોડુંક કામ છે એટલા માટે. માંગરોળ થોડી ઘણી ખરીદી ને એવું બધું કરવાનું છે, તો ચાલો હવે માંગરોળ જાય આપણી ગાડી લઈને. ચાલો આપણે નીકળીએ આપણી લોર્ડ અલ્ટો લઈને.